સુરતના પુણા વિસ્તારથી એક ભયાનક ઘટના સામે આવી છે, જ્યાં વિક્રમનગર સોસાયટીના મકાનમાં ગેસ સિલિન્ડર લીકેજ બાદ થયેલા બ્લાસ્ટથી બે ફાયરના જવાનો અને એક સ્થાનિક ઇજાગ્રસ્ત થયા છે.
મળતી માહિતી અનુસાર પુણા વિસ્તારમાં આવેલી વિક્રમનગર સોસાયટીના ત્રણ માળના મકાનના ત્રીજા માળે એક રૂમમાં ગેસ સિલિન્ડર લીકેજ થતા આગ લાગી હતી. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની છ જેટલી ગાડીઓ સ્થળ પર દોડી આવી હતી. ફાયરના જવાનો આગ બુઝાવવાની કામગીરી કરી રહ્યા હતા ત્યારે અચાનક જ ગેસ સિલિન્ડરમાં ભારે બ્લાસ્ટ થયો. આ બ્લાસ્ટમાં બે ફાયરના જવાનો વાસુદેવ પટેલ અને નીરજ પટેલ તેમજ ત્યાં રહેલા એક સ્થાનિક વ્યક્તિને ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બ્લાસ્ટ એટલો જોરદાર હતો કે રૂમના ઉપરના સિમેન્ટના પતરા અને દિવાલો તૂટી ગઈ હતી. ત્રીજા માળે રહેલી ત્રણથી ચાર રૂમને ભારે નુકસાન થયું છે. ઘરમાં રહેલો ઘર વખરીનો સામાન બળી ગયો છે અને વેરવિખેર થઈ ગયો હતો. ફાયર વિભાગના જવાનોની ઝડપી કામગીરીથી આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે, પરંતુ આ ઘટના સુરત શહેરમાં સુરક્ષા બાબતે ફરી ચેતવણીરૂપ બની છે.